વર્ષો પહેલાં મહારાષ્ટ્રમાં સ્વર્ગસ્થ ટિળકજીએ શરૂ કરાવેલ અને ત્યારબાદ સમગ્ર રાષ્ટ્રભરમાં ફેલાઈ જનાર ગણેશોત્સવ 2019ની જુનાગઢ ખાતેની ઝલક આપને આ rewind હપ્તામાં બતાવશું. તમને ખ્યાલ હશે કે દર વર્ષે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચોથના દિવસથી ગણેશ ચતુર્થી ઉજવાય છે. કહેવાય છે કે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજી ધરતી પર અવતરિત થાય છે અને 10 દિવસ સુધી પોતાના ભક્તોને સેવા અને ભક્તિનો અવસર આપે છે. ગણેશ ચતુર્થીના દિવસે પંડાલો અને મંદિરોમાં ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવેલ, તેમની સુંદર ઝલક આપ જોઈ શકશો. આ સાથે જ ત્યાં ભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવેલ. ભાવિકા દ્વારા વિવિધ સ્થળોએ ભગવાન ગણેશને ગંગાજળથી સ્નાન કરાવી તેમને વસ્ત્ર, જનોઈ, ચંદન, દુર્વા, અક્ષત, ધૂપદીપ, સિંદૂર, ઘી, પીળા ફૂલ અને ફળ ચડાવ્યા અને પ્રસાદના રૂપમાં વેચવા. સાથે જ ભગવાન ગણેશને ઘીનો દીવો કરી આરતી પણ સુંદર રીતે થઈ હતી અને અંતે ભારે હૃદયથી અનંત ચતુર્દશીના દિવસે પ્રતિમાને વિસર્જિત કરવામાં આવી હતી. આ દરેક યાદો આપને સિટી કેબલના આ rewind હપ્તામાં બતાવશું.
દેશભરમાં આજથી ગણેશોત્સવનો ધામધૂમથી પ્રારંભ કરવામાં આવ્યો છે. મુંબઈના આકર્ષણરૂપ એવા લાલ બાગ કા રાજાને નિહાળવાને નજીકથી દર્શન કરવા આજે પ્રથમ દિવસે જ મુંબઈ ગરાઓએ ભારે કતાર લગાવી હતી. બાળ ગંગાધર તિલકે દેશમાં ગણેશોત્સવનો પ્રારંભ કરાયો. પ્રથમ તબક્કામાં મહારાષ્ટ્ર પૂરતો ગણેશોત્સવ સીમિત રહ્યો હતો, પરંતુ આજે દેશના ખૂણે ખૂણે, ગામડે ગામડે, શહેર શહેરે ગણપતિ બાપાનું શાનદાર આગમન થાય છે અને લોકો 3 દિવસથી લઈ અને 10 દિવસના ગણેશોત્સવ મનાવે છે. મહારાષ્ટ્રનો આ મુખ્ય તહેવાર આજે દેશભરમાં પૂરી શ્રદ્ધા સાથે મનાવવામાં આવી રહ્યો છે. જો કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ અને પર્યાવરણના નુકસાનની વાતો વચ્ચે કેટલીક દુર્ઘટનાઓ પણ બને છે. આમ છતાં દર વર્ષે ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવવામાં આવે છે અને તેની ઉજવણીમાં પણ સારો એવો વ્યાપ વધ્યો છે. ધર્મનગર જૂનાગઢમાં પણ આજે દુંદાળા દેવનું ભવ્ય આગમન થયું હતું. છેલ્લા 3 દિવસથી લોકો મૂર્તિ ખરીદવાની તજવીજ હાથ ધરતા હતા. આજે ગણેશ ચતુર્થીએ જુદા જુદા મુહૂર્તમાં લોકોએ નાના મોટા પંડાલમાં અને પોતપોતાના ઘરમાં ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન કરીને અનેરો ભક્તિભાવ પ્રગટ કર્યો છે. અબીલ ગલાલની છોડ વચ્ચે અને ઢોલ શરણાઈના સથવારે યુવાઓએ ગણપતિ બાપાની સવારી કાઢી હતી અને વાજતે ગાજતે પોતાના મોહલ્લામાં, પોતાના આંગણમાં લવાયા હતા. એક મળતી વિગત અનુસાર જૂનાગઢમાં લગભગ 250થી વધુ નાના મોટા પંડાલોમાં સાર્વજનિક ગણેશ સ્થાપન થયું છે, તો એપાર્ટમેન્ટમાં અને સ્વતંત્ર પોતપોતાના ઘરમાં લોકોએ લંબોદર દેવની સ્થાપના કરીને ગણેશ વંદનાનો પ્રારંભ કર્યો છે. 3 દિવસથી લઈ અને 10 દિવસના ગણેશ મહોત્સવ જૂનાગઢમાં પણ ધામધૂમથી ઉજવવામાં આવનાર છે.
છેલ્લા 10 વર્ષમાં જૂનાગઢમાં પણ ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, પરંતુ જૂનાગઢમાં ગણેશોત્સવની શરૂઆત કરવામાં જો કોઈનું નામ આવે તો તે મહારાષ્ટ્રના શિંદે પરિવારનું છે. ચીતાખાના ચોકમાં વર્ષોથી સ્થાયી થયેલા શિંદે પરિવારે આ પરંપરા જાળવી રાખી છે અને આજે પોતાના ડેલામાં ગણપતિ મહારાજનું સ્થાપન કરીને શિંદે પરિવારે ગણેશોત્સવની ઉજવણી શરૂ કરી છે. પ્રથમ દિવસે આસપાસના રહેવાસીઓની સાથે મેયર શ્રીમતી આદ્યશક્તિ મજમુદારે પણ ગજાનંદ મહારાજના દર્શન કર્યા હતા અને જૂનાગઢના વિકાસની અને પ્રજાજનોના સુખાકારી માટે આ સુખદાતા સામે પ્રાર્થના કરી હતી. ગિરિવર girnarની ગોદમાં વસેલા પાવન ભૂમિ ઉપર આજે સવારથી જ ભક્તિભાવભર્યા માહોલમાં ગણપતિ મહારાજની મૂર્તિઓની ઠેક ઠેકાણે પધરામણી કરવામાં આવી હતી. કામદાર સોસાયટીમાં યુવક મંડળ દ્વારા એક ટ્રકમાં ગણપતિ મહારાજની દિવ્ય મૂર્તિ પધરાવીને તેનું પંડાલમાં સ્થાપન કરવામાં આવ્યું, ત્યારે આસપાસના રહેવાસીઓએ રાસ ગરબાની રમઝટ બોલાવીને લંબોદર દેવ વિઘ્નહર્તા દેવની પ્રાર્થના કરી હતી. નગરસેવિકા ચંદ્રિકાબેન રાખસિયા તેમજ અન્ય આગેવાનોએ રાસ ગરબામાં ભાગ લીધો હતો, તેમજ ગણેશજીની મહાઆરતી ઉતારીને પંડાલમાં ગણપતિ બાપાનું ભવ્ય સ્થાપન કરવામાં આવ્યું હતું. જૂનાગઢમાં સોનાપુર પાસે આવેલ અપનાઘર ખાતે આજે સિદ્ધિ વિનાયક દેવના સાનિધ્યમાં 1111 મોદક યજ્ઞ યોજાયો હતો. ખાસ કરીને માતા પિતાની પ્રદક્ષિણા કરીને ગણપતિએ આદર્શ સંતાનનું ઉદાહરણ જ્યારે સૃષ્ટિને પૂરું પાડ્યું છે, ત્યારે સંતાનો દ્વારા તરછોડાવવામાં આવેલ માતા પિતા ગણેશજીની સમીપ રહે અને તેઓનું સુખાકારી સારી રહે તેવા આશયથી અપના ઘરમાં સિદ્ધિ વિનાયક દેવની સ્થાપના કરવામાં આવી છે, જેના સાનિધ્ય આજે ગણેશ ચોથ નિમિત્તે 1111 મોદક યજ્ઞ યોજાયા. મુખ્ય યજમાન પદે દુર્ગેશભાઈ આચાર્ય પરિવારજનોએ હાજરી આપી હતી, તો ગણેશ ભક્તોએ પણ મોદકની આહુતિ આપીને ગણપતિને પ્રિય એવા લાડુનો ભોગ ગજાનંદ દેવને ધર્યો હતો. મેનેજિંગ ટ્રસ્ટી વિજયભાઈ કિકાણીએ જણાવ્યું કે વર્ષમાં આવતી બંને ગણેશ ચોથ અહીં મોદક યજ્ઞ દ્વારા સિદ્ધિ વિનાયક દેવની આરાધના કરવામાં આવે છે.
અપનાઘર ખાતે સિદ્ધિવિનાયક રિદ્ધિ સિદ્ધિ સાથે આજથી 20 વર્ષ પહેલાં સ્થાપના કરવામાં આવેલ પ્રતિષ્ઠા વિધિ, જેના કારણે આજે 20મો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. અને પ્રતિ સાલ ભાદરવા સુદ ચોથના દિવસે 1111 મોદક યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જેમાં યજમાન તરીકે આ વખતે દુર્ગેશભાઈ પાઠક બિરાજેલ છે. અને સિદ્ધિવિનાયક દાદાની આરાધના માટે, કારણ કે એમણે વિશ્વને મા બાપની સમકક્ષ ગણી અને મા બાપની ત્રણ પ્રદક્ષિણા કરેલ, માટે આ અપના ઘરમાં એટલે કે વૃદ્ધાશ્રમમાં સિદ્ધિવિનાયક દાદાની સ્થાપના કરવામાં આવેલ છે. અને અપના ઘરની અંદર બધા વડીલો સુખથી એમના સિદ્ધિવિનાયકના આશીર્વાદથી રહે છે. અને વર્ષ દરમિયાન પણ કોઈને અર્થશીષના પાઠ કે યજ્ઞ કરવો હોય તો એના માટે અહીંયા ખુલ્લું નિમંત્રણ છે.
મુક્તયે સ્વાહા. ઓમ ધૂમ્રાક્ષમ ધૂમ્રવર્ણમ ધૂમ્રગંધાનેત્રમ ધૂમ્રપુષ્પૈ બુદ્ધિમાન મન્મામિ મુક્તયે.
વાત કરીએ ગણપતિ મહોત્સવની, તો જુનાગઢમાં ઠેક ઠેકાણે દુંદાળા દેવનું પૂજન અર્ચન થઈ રહ્યું છે. કેટલીક જગ્યાએ 56 ભોગ દર્શન, તો કેટલીક જગ્યાએ રાસ ગરબાની રમઝટ, કેટલીક જગ્યાએ સત્સંગ, તો કેટલીક જગ્યાએ બેઠા ગરબા. જુનાગઢમાં સમૃદ્ધ એવા રાયજીનગર વિસ્તારમાં પાછળ બનેલ શુભ રેસિડેન્સી ખાતે ગઈકાલે ગણપતિ મહારાજની આરાધનાની સાથે સાથે માતાજીના બેઠા ગરબાનું સુંદર આયોજન થયું હતું. શુભ રેસિડેન્સીનું જ્યારે નિર્માણ થયું ત્યારે જ વિશાળ પાર્કિંગમાં ગણપતિજીનું એક દિવ્ય મંદિર કાયમ માટે બનાવવામાં આવ્યું છે. અહીં કોઈ બહારથી ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી નથી, પરંતુ 365 દિવસ સ્થાનિક રહેવાસીઓ ગજાનન દેવનું પૂજન કરી રહ્યા છે. ગઈકાલે માતાજીના બેઠા ગરબા દ્વારા શુભ રેસિડેન્સીના રહેવાસીઓએ ગણેશ આરાધના કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે રેસિડેન્સીના કલ્પેશભાઈ ટોલિયા, હિરલ જોશીપુરા તેમજ સોનલબેન સહિત આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.
શ્રી શુભ રેસિડેન્સી રાયજીબાગ દ્વારા સૌપ્રથમ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ ગણેશ મહોત્સવમાં 5 દિવસનું આયોજન કરેલ છે. આજે પથ્થુભાઈના બેઠા ગરબા ગાવામાં આવેલ હતા. નાગર સમાજ દ્વારા 20થી 25 જણા આવેલા હતા અને બહુ ખૂબ સરસ સુંદર રીતે આ ગરબાનું આયોજન કરેલ હતું. મારા રાજીબાગના તમામ રહેવાસીઓને નમ્ર વિનંતી છે કે શ્રી શુભ રેસિડેન્સી દ્વારા જે ગણપતિ બાપાનું આયોજન કરેલ છે તેમાં બધા દર્શન કરવાનો લાભ લે.
બીજી તરફ શહેરની મધ્યમાં જલારામ સોસાયટીમાં પણ ગણપતિ પૂજન થઈ રહ્યું છે.
રિદ્ધિ ટાવરના રહેવાસીઓ દર વર્ષે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરે છે. ગઈકાલે પાર્કિંગમાં ગણેશજીના ચરણોમાં 56 ભોગ ધરવામાં આવ્યા હતા અને ગણપતિને પ્રિય એવા લાડુ તો સૌ કોઈ ભાવિકો પ્રેમથી ઘેરેથી બનાવીને દુંદાળા દેવને ધરી રહ્યા હતા. આ ઉપરાંત સત્સંગ અને રાસ ગરબાની રમઝટ વચ્ચે મહિલા ભાવિકોએ ગણેશ મહોત્સવની શાનદાર ઉજવણી કરી છે. મહિલા ભાવિકોએ જણાવ્યું કે રિદ્ધિ સિદ્ધિના સ્વામી અમારા દરેક ઘરમાં રિદ્ધિ સિદ્ધિ આપતા રહે, લોકોની સુખાકારી સારી રહે એવી પ્રાર્થના અમે આ વિનાયક દેવને કરીએ છીએ. ત્યારે દર વર્ષે ગણપતિ મહોત્સવમાં મહિલા મંડળની સાથે પુરુષો પણ ખૂબ જ સાથ સહકાર આપે છે અને અબાલ વૃદ્ધ બાળકો વડીલો સૌ કોઈ 5 દિવસના ગણપતિ મહોત્સવમાં રત બને છે.
હેલો, હું ગીતાબેન રજનીભાઈ વઘાસિયા બોલું છું. રિધિ ટાવરમાંથી અમે 3 દિવસ ગણપતિ બાપાની સ્થાપના કરેલ છે અને અમારા મહિલા મંડળે આયોજન કરેલ છે અને ભાઈઓનો ખૂબ સહકાર છે. અમે કાલે કથા કરેલી હતી, આજે દીપયજ્ઞ કર્યો અને સાંજે રાસ ગરબા છે અને અમે આજે પણ અંકોટ પૂરેલો છે દાદાને. અને દાદા પાસે અમે એટલું માગીએ કે રિધિ ટાવરમાં અમારી રિધિ એવી ને એવી રાખે અને જ્યાં પણ ગણેશ હોય ત્યાં પણ હું માગું છું કે બધાને સુખ શાંતિ જરૂર બાપા આપે અને અમારી મહિલા મંડળ આગળ આગળ વધે અને અમારા ભાઈઓ બધાને, દીકરાઓ બહેનોને બધાને આશીર્વાદ આપે એવી બાપા પાસે હું પ્રાર્થના કરું છું. અમે અમારા ગણપતિને તેલથી નવડાવશું, અમે અમારા ગણપતિને તેલથી નવડાવશું, તેલથી નહીં માને તોય અમે સિંદૂરથી નવડાવશું, તેલથી નહીં માને તોય અમે સિંદૂરથી નવડાવશું.
ગોધાવાઓની પાટી વિસ્તારમાં ગજાનન ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ગઈકાલે ઝાલર ટાણે અહીં દુંદાળા દેવની આરતી ઉતારવામાં આવી ત્યારે જય ગણેશ જય ગણેશ દેવાના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અલબત્ત સ્થાનિક કલાકારો દ્વારા ડ્રમ અને ઢોલના સથવારે દાદાની આરતી ઉતારવામાં આવી હતી. અલગ અલગ રહેવાસીઓને ભાવિકોએ ગણેશજીની આરતી ઉતારીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરી હતી. અહીં પણ રોજ જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો યોજાશે અને દર્શનનો લાભ લેવા ગજાનન યુવક મંડળ દ્વારા ગણેશ ભક્તોને અપીલ કરવામાં આવી છે.
તો જુનાગઢમાં ગણેશ મહોત્સવ મધ્ય ચરણમાંથી અંતિમ ચરણ તરફ આગળ વધી રહ્યો છે. અનેક પંડાલોમાં ગણપતિ મહારાજનો જય જયકાર થઈ રહ્યો છે, ત્યારે શહેરની મધ્યમાં લક્ષ્મીનગર વિસ્તારમાં પણ વિનાયક ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. રોજે રોજ સવાર સાંજ આરતીની સાથે જુદા જુદા સત્સંગ, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમો વચ્ચે સ્થાનિક લોકો ગણેશમય બની રહ્યા છે. દરમિયાન તાજેતરમાં સત્સંગ કીર્તનની વચ્ચે મહાઆરતી ઉતારવામાં આવી ત્યારે ગણપતિ દાદાના જય જયકારથી વાતાવરણ ભક્તિસભર બની ગયું હતું. તો જવાહર રોડ ઉપર વાંઝાવાડની મુખ્ય બજારમાં વાંઝાવાડકા રાજા બિરાજી રહ્યા છે. અહીં વાંઝાવાડ યુવક મંડળ અને વાંઝાવાડ મહિલા મંડળ દ્વારા ગણેશ સ્થાપન કરીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ગઈકાલે મહિલા ભાવિકો દ્વારા પણ મહાઆરતીની સાથે 56 ભોગ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મહિલાઓએ સત્સંગ અને ધૂન ભજનની રમઝટ કરીને ગણપતિના પંડાલમાં અનેરો ભક્તિભાવ પ્રગટ કર્યો હતો. વાંઝાવાડમાં પણ દર વર્ષે ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. સ્થાનિક વેપારી અને રહેવાસીઓના સાથ સહકારથી લોકો વિનાયક દેવની આરાધનામાં મસ્ત અને રથ બની રહ્યા છે.
બંદૌ રામ લખન વૈદેહી, ये तुलसी के परम स्नेही, ये बाबा के परम रामचंद्र કે કાજ સવારે લાય સદેવન લખન जियाए, શ્રી રઘુવીર હર સહસ્ર બદન તુમારો યસ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મનીષા.
તો જ્યાં શહેરીજનો રોજે રોજ શાક બકાલું ખરીદવા જાય છે, આવા પંચારડી વિસ્તારમાં રઘુનાથ ગ્રુપ દ્વારા ગણપતિ દાદાનું સ્થાપન કરીને પૂજા વિધિ કરવામાં આવી રહી છે. અહીં પણ 56 ભોગ એટલે કે અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પંડાલની આસપાસ આપણા રાષ્ટ્રીય અને હિન્દુ સંસ્કૃતિને અનુરૂપ કેટલાક સુંદર ફ્લોટ્સ એટલે કે પ્રતિકૃતિ ઊભી કરીને ગણેશના પંડાલને વધુ ભવ્ય બનાવવામાં આવ્યો હતો. રઘુનાથ ગ્રુપ એટલે કે સ્થાનિક વેપારીઓના આર્થિક સહયોગથી અહીં ગણપતિ મહોત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે. માંગનાથ રોડ અને પંચાળી ચોકની મધ્યમાં ગણપતિ દાદા બિરાજી રહ્યા છે, ત્યારે બંને બાજુના વેપારીઓ નિત્ય દર્શન કરીને ગણેશ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે.
મારું નામ હરેશ ગઢિયા છે. રઘુનાથ ચેમ્બરમાં મારી દુકાન છે. અત્યારે અમે ગણેશ ઉત્સવ વજુભાઈ મસાલાવાળાની દુકાનમાં બહુ સારી રીતે ઉજવી રહ્યા છીએ. આજે ચોથું વર્ષ અમારું સ્ટાર્ટ છે. અમે ગણપતિ બાપાને કોઈ પણ જગ્યાએ પધરાવતા નથી, અહીંયા વિસર્જન કરતા નથી. સોમવારે અમારે વિસર્જન છે. આજે અન્નકોટ હતો GTPL તરફથી અને બીજા એક બે પત્રકારો જે પણ અમારે છે એ બધા અહીંયા આવેલા છે અને બધા વેપારીનો પુષ્કળ સાથ સહકાર છે. ટ્રાફિકવાળા પણ અમને અહીંયા અનુરોધ કરતા નથી, વાહનોવાળા પણ વ્યવસ્થિત રીતે બધું ચલાવે છે, બરાબર. અને ગણપતિ બાપાની બધા ઉપર સદાયને માતે મહેર રહ્યો. જય ગજાનન.
ગણેશ મહોત્સવમાં અમીર ગરીબ સૌ કોઈ સહભાગી થતા હોય છે. સમૃદ્ધ સોસાયટીમાં તો ગણપતિ ઉત્સવ ઉજવાતા હોય છે, પરંતુ આર્થિક રીતે પછાત કહી શકાય તેવા વિસ્તારમાં પણ લોકો પૂરી શ્રદ્ધાથી લંબોદર દેવની આરાધના કરી રહ્યા છે. સત્યમ એપાર્ટમેન્ટની પાછળ આવેલ વાલ્મીકી વાસમાં અષ્ટવિનાયક ગ્રુપ દ્વારા ઢોલ નગારાના સથવારે રોજે રોજ ગણપતિની આરતી ઉતારવામાં આવે છે, જેને કારણે સ્થાનિક વિસ્તારના લોકો એક સાથે એકત્રિત થઈને જય ગજાનનના જયઘોષ વચ્ચે ગણપતિની આરાધના કરે છે. યુવાનો અને બાળકો બેન્ડ અને અન્ય સાજિંદાઓના સથવારે સંગીતના સૂર રેલાવે છે, તો સ્થાનિક રહેવાસીઓ ગણપતિ મહારાજની આરતી ઉતારે છે અને આ રીતે ગણપતિ મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે અંતિમ ચરણ તરફ આગળ વધી રહ્યો છે. બીજી તરફ સરદારપરા એટલે કે કમલકુંજ ખાતે ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ગંધારી વાડી તરીકે ઓળખાતા વિસ્તારમાં લોકોએ ગણેશ દાદાનું ભવ્ય સ્થાપન કર્યું છે. અહીં મૂર્તિની રોજે રોજ પ્રદક્ષિણા કરીને ભાવિકો ભાવ વિભોર બને છે, તો સવાર સાંજ આરતી ઉતારીને જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો દ્વારા અષ્ટવિનાયક દેવને શીશ નમાવે છે. કમલકુંજના રહેવાસીઓ અને સરદારપરાના આસપાસના રહેવાસીઓ માટે આ ગણેશ મહોત્સવ જાણે કે એક મહાપર્વ બની ગયું હોય તેમ જુદા જુદા કાર્યક્રમમાં સૌ કોઈ સહભાગી બની રહ્યા છે.
મારું નામ મગનભાઈ ટપુભાઈ મકવાણા. આ સરદારપરા ગણેશ ઉત્સવ સમિતિ મંડળ આ છેલ્લા 2 વર્ષથી સત્યનારાયણ કથાનું અને બટુક પૂજનના બધા કાર્યક્રમ કરીએ છીએ.
ને આ વેલના ચોકની અંદર અમે આવો કાર્યક્રમ બધા લતાવાસીઓ સાથે ભેગા મળીને કરીએ છીએ.
આ વખતે ગણપતિ ઉત્સવ અને મોહરમ પર્વ સમાંતર આવી રહ્યા છે, જેને કારણે જુનાગઢ શહેરમાં અનેક જગ્યાએ કોમી એખલાસનું વાતાવરણ પણ જોવા મળે છે. શહેરના નાગર રોડ ઉપર અંબિકા ચોકમાં ગણપતિ મહારાજનું સ્થાપન કરવામાં આવ્યું છે. એની બાજુમાં જ દરગાહ હોવાને કારણે એક સંબીલ પણ ઊભી કરવામાં આવી છે. અહીં વસતા રહેવાસીઓ દરરોજ સાંજે ગણપતિ મહારાજના દર્શન કરે છે, તો સંબીલ પણ બાજુમાં હોવાને કારણે મુસ્લિમ સમાજના લોકો પણ દાદાની આરતીમાં હોંશભેર ભાગ લે છે. સ્થાનિક આયોજકોએ જણાવ્યું કે અહીં 15 વર્ષથી ગણપતિ મહોત્સવ મનાવવામાં આવે છે. આ વખતે ગણેશોત્સવ અને મોહરમ સાથે સાથે આવ્યા હોય સંબીલ પણ બાજુમાં બનાવવામાં આવી છે ને જેને કારણે આ વિસ્તારમાં કોમી એકતાના દર્શન થઈ રહ્યા છે.
આજે અમે 15 વર્ષથી અહીંયા ગણપતિ સ્થાપન કરીએ છીએ. આજે 15 વર્ષથી આમ ભેગું હળી મળીને કરીએ છીએ. બાજુમાં છબીલ છે. આજે 15 વર્ષથી આ કોઈ જાતની ઝંઝટ ન હોય, અમારે ભાઈચારો છે. અહીંયા ભેગા જ મળી હળી મળીને કરીએ. છબીલ હોય તો અમે ત્યાં હોઈએ, ગણપતિ હોય તો એ લોકો અહીંયા હોય. અમારે કોઈ જાતની સમસ્યા હોતી નથી.
હું અંબિકા ચોકમાંથી બોલું છું, બોધુભાઈ આસમભાઈ. અમે આ છબીલ કરીએ છીએ, ગણપતિનું કરીએ છીએ અહીંયા. હું ભાઈ ધારાથી અંદર કરીએ છીએ, હપીને કરીએ છીએ અંદર. ને હિન્દુ લોકો ભાઈ લોકો અંદર બધા સાથ દે છે, હરિભાઈમાં અમારે સાથ દે છે, હિન્દુ લોકો ભાઈ લોકો અંદર સાથ દે છે.
જુનાગઢ શહેરમાં ચાલી રહેલ ગણપતિ મહોત્સવમાં ગઈકાલે પાંચમા દિવસે અનેક ઠેકાણે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પરંતુ જુનાગઢમાં દીપાંજલિમાં પાછળ આવેલ વલ્લભનગરના રહેવાસીઓએ ઘર આંગણે દાદાનું વિસર્જન કરીને પર્યાવરણ બચાવવાનો તો સંદેશો આપ્યો, સાથોસાથ કોઈની આસ્થાને ઠેસ ન પહોંચે તેવા સ્તુત્ય પ્રયાસો પણ કર્યા. ગઈકાલે પાંચમા દિવસે સૌ કોઈએ સાથે મળીને દાદાની આરતી ઉતારી હતી ને ત્યારબાદ ભૂદેવ દ્વારા પૂજા વિધિ કરાવવામાં આવી હતી. યજમાન પરિવાર દ્વારા ગણપતિ મહારાજની નાની મૂર્તિને નજીકમાં ઘર આંગણામાં જ ઊભા કરવામાં આવેલ એક ટબમાં પધરાવીને તેનું ઘર આંગણે એટલે કે સ્થળ ઉપર જ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ ભક્તોએ જણાવ્યું કે છેલ્લા 4 વર્ષથી જળાશયોમાં વિસર્જન કરીએ છીએ, પરંતુ જે રીતે પર્યાવરણ બચાવવાના સંદેશા મળતા રહે છે તેને ધ્યાનમાં રાખીને આ વખતે ઘર આંગણે વિસર્જન કરવાનો સૌ કોઈએ નિર્ણય લીધો હતો.
મારું નામ દિલીપસિંહ પરમાર. અમે અહીંયા જુનાગઢ દીપાંજલિ 2 વિસ્તારમાં રહીએ છીએ, વલ્લભનગરમાં. અમે છેલ્લા 5 વર્ષથી ગણપતિ સ્થાપના અમારા ઘરે કરીએ છીએ અને ધામધૂમપૂર્વક દર વર્ષે અમે એની ઉજવણી કરતા.
છેલ્લા 4 વર્ષથી અમે એનું નદીમાં વિસર્જન કરતા, પણ આ વર્ષે અમારી સોસાયટીના બધા મેમ્બરોએ નક્કી કર્યું કે આપણે આ વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ ઉત્સવ કરવો હોય તો એને ધ્યાનમાં રાખતા અમે માટીના ગણપતિ બાપા અમારા ઘરે બેસાડ્યા અને આજે એનું બધા ધામધૂમપૂર્વક આખી સોસાયટીના બધા દરેક મેમ્બર એકદમ ઉત્સાહપૂર્વક આજે એનું વિસર્જન અમે અમારી સોસાયટીમાં જ કરી અને એ જે પાણી અને એ જે માટી છે એમાં અમે વૃક્ષારોપણ કરી અને બધાના ઘરે જે કંઈ તુલસીના ક્યારા છે એમાં એ માટીનું વિતરણ કરી અને બધાએ પ્રસાદીના ભાગરૂપે એનું સ્વીકાર કરીએ છીએ.
વાત કરીએ ગણપતિ બાપાની તો અગલે બરસ તું જલ્દી આના જયઘોષ વચ્ચે ગઈકાલે ગણેશ વિસર્જન થયું હતું. સુખરૂપ રીતે ગણેશ વિસર્જન પતતા વહીવટી તંત્રે પણ હાશકારો લીધો છે. ગઈકાલે 11 દિવસના ગણપતિ સ્થાપન કરનાર ભાવિકોએ દુંદાળા દેવની છેલ્લી આરતી ઉતારી હતી અને ત્યારબાદ ઢોલ શરણાઈના સથવારે વાજતે ગાજતે દાદાની વિસર્જન યાત્રા કરવામાં આવી હતી. ખાસ કરીને નારાયણધરા ખાતે બપોર સુધી મોટી સંખ્યામાં વિસર્જન થતા રહ્યા હતા. જ્યારે બપોર બાદ ગણેશ મંડળોએ ગાંઠીલા જઈને ઓઝત નદીમાં વિસર્જન કરવાનું મુનાસિફ માન્યું હતું. લગભગ જળાશયો ખાતે ગણેશ વિસર્જન થયા, પરંતુ કોઈ દુર્ઘટના ન બનતા જુનાગઢ ફાયર શાખાએ હાશકારો લીધો છે. અલબત્ત તમામ જળાશયો પાસે ફાયર કર્મીઓ તેમજ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
મારું નામ છે નાથજી સુભાષ. અમે બધા મિત્ર મંડળ કસ્તુરબા કોલોની દ્વારા આયોજિત ગણેશ ઉત્સવને 11 દિવસ બેસાડેલા હતા, જેનું આજ રોજના 11 દિવસ પૂરા થયા હોવાથી અમે નારાયણ ધરે એનું વિસર્જન કરવા આવેલા છીએ. આ આખું અમારું મિત્ર મંડળ છે, જે કસ્તુરબા કોલોનીમાં ગણેશજી બેસાડેલા હતા ત્યાંના છે, માર્કેટિંગ યાર્ડ દોલતપુરા કસ્તુરબા કોલોનીમાં. 11 દિવસ ધામધૂમથી અમે ત્યાં ધૂન રાખેલી હતી, દાંડિયા રાસનો પ્રોગ્રામ રાખેલો હતો, બાળકોને ભોજન કરાવેલું હતું, તેમજ પાઉંભાજી અલગ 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 રોજનું બાળકોને જમાડતા ને એ રીતે અમે ઉજવણી કરેલી છે.
કેવી વિકટ પરિસ્થિતિનું સર્જન થાય છે, જે સૃષ્ટિનું સર્જન કરે છે એનું જ વિસર્જન થાય છે. ગઈકાલે ઠેક ઠેકાણે ગણેશજીના વિસર્જનો તો થયા, પરંતુ ભાવિકોના ભક્તિભાવના અતિરેકને કારણે આજે ગણપતિની મૂર્તિઓની હાલત દયનીય જોવા મળી રહી છે. જ્યાં જ્યાં જળાશયો પાસે વિસર્જન થયા ત્યાં આજે પાણીને બદલે કિનારા ઉપર મૂર્તિઓના ઢગલા ખડકાયેલા જોવા મળે છે. અનેક મૂર્તિઓ તૂટી ગઈ છે. કોઈ ગણેશજીની સૂંઢ તૂટી ગઈ છે તો કોઈ ગણેશજીનું અડધું અંગ કપાઈ ગયું છે. આવી દુર્દશા ભરેલી હાલતમાં ગણપતિની અનેક મૂર્તિઓ નારાયણ ધરા પાસે જોવા મળી રહી છે. ત્યારે ભાવિકો કચવાટ સાથે જણાવે છે કે માટીની મૂર્તિ બનાવીને જો વિસર્જન કરવાની રહે તો આ પ્રકારે ગણેશજીની દુર્દશા ન થાય. ભક્તિની કેવા પ્રકારની આપણે વ્યાખ્યા કરીએ છીએ તે આ મૂર્તિ ઉપરથી જોઈ શકાય છે.
ભાવેશ ચાવડા. અહીંયા ગણપતિ વિસર્જન વખતે અહીંયા bhavnath આંટો મારવા આવ્યો હતો, તો આ બધી મૂર્તિ જોઈ અડધી ખંડિત થઈ જાય ને ઓલું થાય, આના કરતાં પેરિસની કરતાં માટીની મૂર્તિ હોય તો વધુ સારું રહે. કારણ કે વિસર્જન વખતે આ અડધી ડૂબે અડધી ન ડૂબે ને એમને પ્રદૂષણ થાય, માટી હોય તો બધા સારું છે.
જુનાગઢ સોનાપુરીમાં દિવંગત આત્માઓના અસ્થિઓનો એક કુંભ રાખવામાં આવ્યો છે. જે પરિવારજનમાં મૃત્યુ થાય છે તેની અંત્યેષ્ટિ કરવામાં આવે છે અને અસ્થિઓ મહાનગરપાલિકા દ્વારા રાખવામાં આવેલ કુંભમાં પધરાવવામાં આવે છે. એક વર્ષ દરમિયાન લગભગ 7500 જેટલી વ્યક્તિઓના અસ્થિઓનો કુંભ તૈયાર થઈ ગયો છે. ત્યારે સર્વોદય બ્લડ બેંક દવા ફંડના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂની વર્ષોની પરંપરા પ્રમાણે આગામી 30મી સપ્ટેમ્બરે હરિદ્વારમાં ગંગા નદીમાં અસ્થિઓનું વિસર્જન કરવામાં આવશે. આ પૂર્વે જે પરિવારમાં મૃત્યુ થયા છે અને જુનાગઢવાસીઓ પણ આ અસ્થિફૂલના દર્શન કરી શકે તે માટે 25, 26 અને 27 સપ્ટેમ્બર આઝાદ ચોક સ્થિત રેડક્રોસ હોલ ખાતે આ અસ્થિ કુંભને જાહેર જનતાના દર્શનાર્થે રાખવામાં આવશે. અસ્થિ દર્શનનો લાભ લેવા માટે દવા ફંડ તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. આમ તો શહેરમાં ગણેશ મહોત્સવ પૂર્ણ થઈ ચૂક્યો છે, આમ છતાં અમારા માનવંતા દર્શકોએ શનિવારે GTPL Junagadh ન્યૂઝને નિમંત્રણ આપ્યું હતું કે અમારા ગણપતિને આપ અમારા ન્યૂઝમાં બતાવો. શનિવારે જે ગણેશ પંડાલમાં સ્થાપન હતા તેના સંક્ષિપ્ત સમાચાર જોઈએ તો જુનાગઢમાં યુકો બેંકવાળી ગલીમાં શુભ મંગલ કોમ્પ્લેક્સમાં ગણપતિ સ્થાપન કરવામાં આવે છે. 11 દિવસના ગણપતિ દરમિયાન અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો, સત્સંગ, કીર્તન, સત્યનારાયણ ભગવાનની કથા, 56 ભોગ વગેરે ઉપક્રમ યોજીને દાદાના આશીર્વચન મેળવવાનો પ્રયાસ થાય છે. વેપારીને રહેવાસીઓ દ્વારા અહીં 11 દિવસના ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન થાય છે, જ્યાં સત્યનારાયણ ભગવાનની કથા શ્રવણ કરવા આસપાસના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ ધીરુભાઈ સાવલિયા. યુકો બેંકની બાજુમાં અમે વર્ષોથી ગણપતિ દાદાનું પૂજન અને ગણપતિ દાદાનું સ્થાપન કરીએ છીએ. આરતી ત્રણેય બે ટાઈમ આરતી કરીએ, બે ટાઈમ પૂજન થાય અને આવી રીતે આયોજન કરીએ છીએ. આજે અમે સત્યનારાયણ ભગવાનની કથા રાખી છે, તો અડખે પડખેથી બધાયથી પરિવારો આ કથા માટે આવ્યા છે અને પ્રસાદ બધાને મહાપ્રસાદ આપશું.
જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં વર્ગ 4ના કર્મચારીઓ દ્વારા પણ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અહીં 11 દિવસના ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે અંતિમ દિવસોમાં કુલપતિ ડોક્ટર AR Pathak Gajanan મહારાજની આરાધના કરવા માટે પંડાલમાં આવી પહોંચ્યા હતા, જેને કારણે કર્મચારી પરિવારમાં પણ આનંદની લાગણી છવાઈ ગઈ હતી. કુલપતિ ડોક્ટર પાઠકે અતિ શ્રદ્ધા સાથે ગણપતિ મહારાજની આરતી ઉતારી કૃષિ ક્ષેત્રનો અને રાષ્ટ્રનો વિકાસ થતો રહે તેવી શુભકામના સાથે વર્ગ 4ના નાના એવા કર્મચારીઓએ જે ગણપતિ ઉત્સવ મનાવ્યો તે બદલ તમામ પરિવારોને અભિનંદન પણ પાઠવ્યા હતા. આ તકે 56 ભોગ દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો જોશીપુરામાં આવેલ રાધાનગર ખાતે ગણેશોત્સવ સંપન્ન થયો છે. અહીં દાદાની ભવ્ય વિસર્જન યાત્રા કાઢીને તેનું વિસર્જન કરવામાં આવ્યું, પરંતુ તે પૂર્વે રોજે રોજ સવાર સાંજ ગજાનંદ મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. વિનાયક દેવ સુખદાતાની આરતી ઉતારતા ભાવિકો પણ ભાવુક થતા નજરે પડ્યા હતા. દર્શનીય પંડાળમાં શણગાર અને રોશનીના ઝગમગાટ વચ્ચે ગણપતિ સ્થાપન કરવામાં આવ્યું હતું. મહિલા, બાળકો, ભાઈઓ સૌ કોઈએ સાથે મળીને મહાઆરતી, 56 ભોગ, કથા, સત્સંગ, રાસ ગરબા વગેરેની રમઝટ બોલાવીને વિનાયક દેવની 11 દિવસ સુધી આરાધના કરી હતી.